હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગરમીમાં શરીરને ઠંડકની સાથે સાથે પૌષ્ટિકથી પણ ભરપૂર દૂધનું શરબત બનાવીશું. આ શરબતથી તમારું પેટ પણ ભરેલું જ રહે છે, તેવું હેલ્ધી બનશે, સાથે ટેસ્ટી તો ખરું જ અને બનાવવું તો સાવ સહેલું. તો ચલો, મન મગજને ઠંડક આપે તેવું હેલ્ધી ટેસ્ટી દૂધનું શરબત બનાવવાનું સ્ટાર્ટ કરીએ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં કડાઈમાં એક લીટર દૂધ ગરમ થવા માટે મૂકીશું. જાડા તળિયાવાળી કડાઈ લેવાની, એટલે દૂધ તળિયે ચીપકે નહીં, એટલે આપણું શરબત વધારે ટેસ્ટી બને. એક ઉભરો આવે ત્યાં સુધી ક્યારેક ક્યારેક હલાવીશું, કન્ટિન્યુ હલાવવાની જરૂર નથી. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. દૂધમાં ઉભરો આવે ત્યાં સુધીમાં આપણે એક બાઉલમાં એક ટેબલ સ્પૂન કોર્નફ્લોર લઈશું. તેમાં બે ટેબલ સ્પૂન પાણી એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. દૂધ ઉકળે તેની પહેલાં આ કામ કરી લેવાનું. કોર્નફ્લોર એડ કરવાથી દૂધ સરસ ઘટ થઈ જશે. જો તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો ચિંતા કરવાની જરૂર નથી. તો તમારે બે લીટર દૂધ લઈ લેવાનું અને દૂધને પકાવીને ઘટ કરી લેવાનું. બંનેનું રિઝલ્ટ સેમ આવશે. આને સાઈડ પર રાખી દઈએ. ત્યાં આપણું દૂધ પણ સરસ ઉકળવા લાગ્યું છે. તો આપણે કોર્નફ્લોરની સ્લરી બનાવી છે તે એડ કરી દઈને ફટાફટ સારી રીતના મિક્સ કરી લઈએ, એટલે ગાંઠા ના પડે. કોઈ કોર્નફ્લોરનો ટેસ્ટ નહીં આવે, પણ દૂધ સરસ ઘટ થઈ જશે. કોર્નફ્લોર સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે ત્રણ ટેબલ સ્પૂન ખાંડ એડ કરીશું. ખાંડની જગ્યાએ તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. કોર્નફ્લોર એક લીટર દૂધમાં એક ટેબલ સ્પૂન નાખવાનો, વધારે નાખવાની કોઈ જ જરૂર નથી. ખાંડ આપણી ઓગળી ગઈ છે અને દૂધ પણ સરસ ઘટ થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. પછી ઠંડુ થાય એટલે તેને ફ્રીજમાં રાખી દઈશું, એટલે વધારે ઠંડુ થઈ જાય.
ત્યાં સુધીમાં આપણે એક કઢાઈ લઈશું, તેમાં કાંઠો કે સ્ટેન્ડ રાખીને તેમાં બે કપ પાણી એડ કરીશું અને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ. હવે આપણે એક પ્લેટ લઈશું, તેમાં તેલ કે કશું જ લગાવવાની જરૂર નથી, તેને કાંઠા પર રાખી દઈએ. બે કલાક પહેલાં મેં અડધો કપ સાબુદાણાને પલાળીને રાખ્યા હતા. બે કલાકમાં સાબુદાણા સરસ પલળી ગયા છે. પ્રેસ કરીએ તો તે આરામથી મેશ થઈ જાય છે. તમે અડધો કપ સાબુદાણા પલાળશો તો તે પલળીને એક કપ થઈ જશે. તો આજની રેસીપી માટે આટલા સાબુદાણા ઇનફ છે. તેને પ્લેટમાં આ રીતના ફેલાવી દઈએ. પાણી ઉકળવા લાગ્યું છે તો ઉપરથી ઢાંકણ બંધ કરી દઈએ ને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી પકાવીશું. ત્યાં સુધીમાં આપણે એક બાઉલ લઈશું ને અહીંયા મેં એક જેલીનું પેકેટ લીધું છે. આ પેકેટ તમને આરામથી કરિયાણાની દુકાને મળી જશે. આ નેવું ગ્રામનું પેકેટ પચાસ રૂપિયામાં આવે છે. બસ એક પેકેટમાંથી વીસથી પચીસ ગ્લાસ શરબત તૈયાર થશે. એક સાથે બધા જ પાવડરનો ઉપયોગ ના કરવો હોય તો અડધા પેકેટનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં સ્ટ્રોબેરી ફ્લેવરનું પેકેટ લીધું છે, તમે વેનીલા ફ્લેવરનું પણ લઈ શકો છો. પાછળની સાઈડ લખેલું જ હોય છે કે આને કઈ રીતના બનાવીને તૈયાર કરી શકાય, કેટલું પાણી લેવાનું અને કઈ રીતના બનાવવી. પણ માપનું પાણી લખેલું હોય તેનાથી બે ટેબલ સ્પૂન પાણી ઓછું લેવાનું, એટલે જેલી સરસ સેટ થઈ જશે. અહીંયા પાંચસો એમએલ પાણી લેવાનું છે, તેમાં બે ટેબલ સ્પૂન પાણી ઓછું લઈશું. પેનની અંદર પાણી એડ કરી દઈએ ને ગેસની ફ્લેમ ચાલુ કરી દઈએ. ત્યાં આપણા પેકેટમાં પ્રીમિક્સ છે તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આ એક પાઉચ છે તેને બહાર કાઢી લઈએ, બાકીનું બાઉલમાં લઈ લઈએ. પાઉચને પણ કટ કરીને મિક્સ કરી લઈએ. બંનેને મિક્સ કરવા જરૂરી છે. જો તમારા પેકેટમાં એક જ પેકેટ આવ્યું છે તો એકનો જ ઉપયોગ કરવો. એક પેકેટ હોય તો મિક્સ કરવાની કોઈ જ જરૂર નથી. તો મેં બંને પાવડર મિક્સ કરી લીધા છે. ત્યાં આપણું પાણી પણ ઉકળવા લાગ્યું છે. પાણી ઉકળે પછી તેમાં જેલીના પાવડરને એડ કરીશું ને સારી રીતના મિક્સ કરી લઈએ. અને હવે વધારે સમય પકવવાની જરૂર નથી, ઉકળી ગયું છે અને સારી રીતના મિક્સ પણ થઈ ગયું છે. તો બસ આટલું જ પકાવવાનું છે. હવે તેને સેટ કરવા માટે મેં અહીંયા એક પ્લેટ લીધી છે. આ પ્લેટમાં ઘી કે તેલ કશું જ લગાવવાની જરૂર નથી. પૂરા જેલીના મિક્સરને પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ. તમે જુઓ ને, જેલી એકદમ પતલી લાગે છે. થોડી જ વારમાં તે સરસ જામી જશે, એટલે તેનો લુક ખૂબ જ સરસ આવશે. આપણે જે પાણીમાં જેલીનો પાવડર એડ કર્યો હતો તે પૂરો મેલ્ટ થઈ ગયો છે.
કોઈ જ દાણા જેવું દેખાતું નથી. આને સેટ થવા માટે આપણે ફ્રીજમાં રાખવાની કોઈ જરૂર નથી. પંખા નીચે રાખશો તો તે આરામથી જામી જશે. ત્યાં સાબુદાણાને પણ દસ મિનિટ થઈ ગઈ છે, તો તેને ખોલીને જોઈએ તો સાબુદાણા સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરીને પ્લેટને બહાર લઈ લઈએ. અહીંયા સાઈડમાં મેં એક વાસણમાં રૂમ ટેમ્પરેચર પર હોય તેવું પાણી લીધું છે, તેમાં સાબુદાણાની પ્લેટને ડુબાડી દઈએ. આનાથી શું થશે કે તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જશે. જો તેને આમને આમ જ છોડી દઈશું તો તે એકબીજા સાથે ચીપકી જશે. આ રીતના પાણીમાં રાખવાથી તે આરામથી નીકળી જશે. બધા જ સાબુદાણા અલગ અલગ થઈ જશે. તમને બતાવું, બધા જ દાણા અલગ અલગ સરસ થઈ ગયા છે. કેટલા સુંદર દેખાય છે. તો બાઉલ પર ગરણો રાખીને તેને ગાળી લઈએ. તમે જુઓ, બધા જ દાણા અલગ અલગ થઈ ગયા છે. આ રીતના છૂટા છૂટા સાબુદાણાની ખીચડી હું પણ બનાવું છું. જો તમારાથી સાબુદાણાની ખીચડી છૂટી છૂટી નથી બનતી, ચીપકતી રહે છે, તો મારી રીતના એકવાર જરૂર બનાવજો. ગેરંટી આપું છું કે તમારાથી ખીચડી પરફેક્ટ જ બનશે. સાબુદાણાની ખીચડીની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે. હવે તેને સાઈડ પર રાખી દઈએ. દૂધને મેં ઠંડુ કરીને ફ્રીજમાં રાખ્યું હતું તે ફરી લઈ લઈએ. દૂધ સરસ ઠંડુ અને ઘટ પણ થઈ ગયું છે. વધારે કોર્નફ્લોર એડ કરવાની જરૂર નથી, બસ એક ટેબલ સ્પૂન જ એડ કરજો. બહુ વધારે ઘટ થઈ જશે તો ટેસ્ટ સારો નહીં આવે. હવે ફ્લેવર માટે અડધો કપ ગુલાબનું શરબત એડ કરીશું. ગળ્યું તમે તમારા ટેસ્ટ પ્રમાણે રાખી શકો છો. એટલે જ મેં ખાંડ આગળ ઓછી એડ કરી હતી, કારણ કે ગુલાબના શરબતની અંદર પણ ખાંડ હોય જ છે. સારી રીતના મિક્સ કરી લઈએ. મેં ગુલાબનું શરબત એડ કર્યું છે, તમે સ્ટ્રોબેરી સિરપ એડ કરીને પણ બનાવી શકો છો. કલર કેટલો સુંદર આવ્યો છે, દેખાવમાં પણ ખૂબ જ સુંદર લાગે છે. હવે આપણે સાબુદાણા પકાવીને તૈયાર રાખ્યા હતા તે એડ કરી દઈએ ને સારી રીતના મિક્સ કરી લઈએ. સાબુદાણાનો ટેસ્ટ શરબતમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે સાબુદાણા એડ કરવાથી આપણું પેટ પણ ભરેલું રહે છે. ત્યાં આપણી જેલીને પણ ત્રીસ મિનિટ થઈ ગઈ છે. ત્રીસ મિનિટમાં સરસ જામી ગઈ છે. બસ એટલું ધ્યાન રાખવાનું કે પેકેટમાં પાણીનું જેટલું માપ લખ્યું હોય તેનાથી બે ટેબલ સ્પૂન પાણી ઓછું લેવાનું, એટલે તમારી જેલી સરસ પરફેક્ટ જામશે. જો પાણી વધારે થઈ જશે તો જેલીને કાઢતી વખતે તે તૂટતી જશે.
પાણીનો રેશિયો બરાબર ધ્યાન રાખશો ને એટલે બરાબર જ બનશે. તમને કટ કરીને બતાવું તો આરામથી કટ થઈ જાય છે, એકદમ સ્મૂથ બની છે. બહુ મોટા પીસ નહીં કરવાના, નાના નાના કટ કરશું એટલે ખાવામાં આરામદાયક રહેશે. ફરી કહું છું, પાણીના રેશિયાનું બરાબર ધ્યાન રાખવાનું છે. જેટલું પેકેટ પર લખેલું હોય તેનાથી બે ચમચી ઓછું પાણી લેવાનું, વધારે તો એક ચમચી પણ નહીં લેવાનું. કટ કરીએ ત્યાં જ તમને ખ્યાલ આવી જશે કે પરફેક્ટ બની છે. તમને કાઢીને બતાવું તો આરામથી નીકળી જાય છે. દેખાવમાં કેટલી સુંદર લાગે છે. જો તમે થોડું પણ પાણી વધારે રાખશો તો આટલી સરસ નહીં બને. એકવાર જરૂર ટ્રાય કરજો. એકદમ સરસ બરફી જેવા ફોર્મમાં બની છે. કેટલી સુંદર લાગે છે, જોઈને જ બનાવવાનું મન થઈ જશે. બાળકો તો આમને આમ જ ખાઈ જશે આને જોઈને જ. બધી જ જેલીના પીસ મસ્ત મજાના અલગ અલગ છે, એકબીજા સાથે બિલકુલ ચીપકતા પણ નથી. હું બધા જ પીસનો ઉપયોગ નથી કરવાની, અડધાનો કરીશ અને અડધાને ડબ્બામાં ભરીને ફ્રીજમાં રાખી દઈશ. ફરી શરબત બનાવીશ ત્યારે તેનો ઉપયોગ કરીશ. ઢાંકણ બંધ કરીને ફ્રીજમાં રાખી દઈશું. બાકીની જેલીને દૂધમાં એડ કરી દઈએ ને સારી રીતના મિક્સ કરી લઈએ. હજુ શરબતને હેલ્ધી અને દેખાવમાં વધારે સુંદર બનાવવા માટે આપણે બે ટેબલ સ્પૂન જેટલા તકમરિયાને મેં પંદર મિનિટ પહેલાં જ પલાળીને રાખ્યા હતા, તે એડ કરી દઈએ. ગરમીમાં તકમરિયા ખૂબ જ શરીરને ઠંડક આપે છે, કારણ કે તેની તાસીર ઠંડી જ હોય છે. તકમરિયા બજારમાં તમને ખૂબ જ સસ્તા મળી જશે, તેને એડ કરી દઈએ. તમે જુઓ, તકમરિયાથી શરબતનો લુક સરસ આવે છે. સારી રીતના મિક્સ કરી લઈએ. તમે બધા જ જાણો છો કે ઉનાળામાં ઠંડુ ઠંડુ પીવાનું મન ખૂબ જ થાય છે, તો શરબતને વધારે ઠંડુ બનાવવા માટે થોડા બરફના ટુકડા એડ કરીશું. બરફ તો તમે તમારી ચોઈસ પ્રમાણે નાખી શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જુઓ કેટલું સુંદર લાગે છે. બનાવવું ખૂબ જ સહેલું છે અને ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. સ્વાદમાં તો એટલું જબરજસ્ત બને છે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે. તો ચલો ઠંડુ ઠંડુ શરબત સર્વ કરીશું. તો તેના માટે પહેલાં આપણે ગ્લાસમાં થોડી થોડી જેલી એડ કરીશું. આ નાખવી બિલકુલ ઓપ્શનલ છે, પણ તેનાથી લુક ખૂબ જ સરસ આવશે શરબતનો. હવે શરબતને સર્વ કરીશું. તમે જુઓ લુક કેટલો સરસ આવે છે.
ઉપરથી બદામ પિસ્તાની કતરણથી સજાવીશું. બિલકુલ ઓપ્શનલ છે, પણ પીતે સમય ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો તૈયાર છે ગરમીમાં શરીરને ઠંડક આપીને તરોતાજા રાખે તેવું દૂધનું ટેસ્ટી હેલ્ધી શરબત. તો જરૂર એકવાર ટ્રાય કરજો. તો મિત્રો, તમને આ મારા શરબતની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.